હેલો એવરીવન, કેમ છો? મજામાં? જો કે ભાવેશ જોશના બ્લોગ જોતા એ બધા મજામાં જ હોય, શું કે જોશને?
હા.
તો જય દ્વારકાધીશ, જય મા મોગલ. તો આજે હવે અત્યારે સવારના સાડા દસ વાગી ગયા છે ને ભાઈ, આપણે નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે અને હવે આપણે જવાનું છે એક પ્રસંગમાં, પણ જોશનાને લઈ જવાની નથી, બરાબર? જો કે મમ્મી પપ્પાને એ પણ ગયા છે. અને અત્યાર સુધી શું કહેવાય કે આ કમ ઉતરાલતા હતા, શું કહે છે, કમ ઉતરાલતા હતા ને ભાઈ, તો કોઈ પણ જાતનો કોઈ પ્રસંગ નહોતો ને, કોઈ લગ્ન કે સગાઈ કે સારા કામ ન થાય, કાં કંઈ સારા કામ કાંઈ ના થાય.
હા. હા.
પણ આજે થઈ ગઈ છે ઉત્તરાયણ વહી ગઈ છે ને આજે તારીખ થઈ ગઈ છે પંદર, એટલે આજથી શરૂ થઈ ગયા છે જમણવાર. તો અમારે એક સગાઈમાં જવાનું છે, મારે એને ભરતભાઈને. જો અમારા નક્ષભાઈ ભરતભાઈ તો ફોર વ્હીલ લઈને તૈયાર થઈ ગયા છે. અમારા મમ્મી ને પપ્પા ભાઈ બીજે ક્યાંક પ્રસંગ છે એટલે એ પણ ક્યાં ગયા છે. પણ હવે જોશનાને ઘરે રહેવાનું છે એકલીને, બરાબર? તારે એકલીને ઘેર રહેવાનું છે, તને લઈ જવાની થતી નથી.
અમારે આવવું નથી.
તો હવે નક્ષભાઈને લઈ ગયો, હાલો તમે. એટલે ફેમિલી એક જગ્યાએ પ્રસંગ છે તો અમારે મારે ભરતભાઈને બેન જવાનું છે, તો જોશનાને ઘરે રહેવાનું છે. ફેમિલી જવા પહેલાં અમારા નક્ષભાઈને જો અહીંયા આગળ પેલા બેસી ગયો ને ભરત વારતો હતો ત્યાં, તો હવે જોશના લઈને તો આવતો, જોશના લેતો આવે કે નહીં?
હાલ માંડો હાલ.
એને ખબર પડી ગઈ કે હાલને ફોર વ્હીલ લઈને ક્યાંક જવાનું છે, એટલે હવે એ ભાઈ છેલ્લે એને રડવું જ પડશે, બાકી ત્યાં સુધી આવશે જ નહીં, ભલે ગમે એટલી જોશના પટાવે પણ એ માન માનવાનો નથી. હાલો તો ટાટા ટાટા.
ટાટા કે ટાટા.
તો ફાઇનલી ફેમિલી આપણે સગાઈ માટે નીકળી ગયા છે ને તમે જોયું ને ભાઈ, છેલ્લે અમારા નક્ષભાઈને તો રડવું જ પડ્યું, કેમ કે જોશનાએ લીધો તો એ માનતો જ નતો, એને ખબર પડી જાય કે ફોર વ્હીલ લઈને ક્યાંક જવાનું હોય ને એટલે. અને તમારો ભાઈ બેઠો છે આગલી સીટમાં ને અમારો ભરતભાઈ ડ્રાઇવિંગ કરે છે ને હવે આપણે થોડુંક લેટ થઈ ગયું છે, અગિયાર વાગવા આવ્યા છે હવે તો અગિયાર વાગે તો જમણવાર આમ પણ બધીમાં આપી દે છે, તો હવે સીધા જાય આપણે સગાઈમાં. તો ફેમિલી આપણે ઘરે પહોંચી ગયા છે ને અત્યારે થઈ ગયો છે એક, અને મમ્મી દીકરો બે. મને તેમ કે તમે ફૂલ આરામમાં આવી છે, હું કે નકશે કે નકશે હુવા જ નથી દીધા.
બિસ્કિટ ખાય મમ્મી દીકરો. બસ હજી હુતા જ નહીં.
હે ભાઈ, હું નથી હું નથી મારા દીકરાને નહીં જે તો ના પાડે.
અમે તો મમ્મી દીકરો બિસ્કિટ ખાઈએ.
તો મને એમ કે ફેમિલી હું આવ્યું તે ભરો બપોર થઈ ગયો હતો, તો મેં કીધું હુઈ ગયા છે, પણ આવ્યો ક્યાં તો જોશના જાગતી હતી, નક્ષને કંઈક બિસ્કીટ ને એવું ખવડાવે છે. અને આપણે સગાઈમાં મસ્ત મજાનું ભરપેટ જમવાનું હતું જોશના, બાપ રે બાપ. મેં જો કે વ્લોગમાં નથી લીધું એટલે કોઈને ખબર નથી ને, કેમ કે ભાઈ ઘણા ઘણા માણસો હોય ને તમને ખબર છે અત્યારે કોઈને આવું ગમે ના ગમે, પણ જમવાનું તું રહી ગઈ, અરે કાંઈ ઘટે જ નહીં, મોઢામાં પાણી આવી જાય. વસ્તુ નામ દઉં હું હું હતું
મને કઈ ન ફેર પડે.
ભાઈ, એને છે ને મોઢામાં પાણી આવી જાય, મને ખબર જ છે.
મને આવડે બધું બનાવતા, મને આવડે.
બનાવતા ને જોશના ભાઈ રહી ગઈ ખાધા વિના, બરાબર ને? આજે સોમવાર છે કા તું સોમવાર રહી?
હમ.
ફેમિલી જો આ સિંગ છે ને કાઢી આવે એમાંથી ફોતરી ફોતરી ઉડાડે, સોમવાર તો કંઈ કહેવાની જ છે. હાસુ બોલ રહી
સિંગ મારે ખાવી.
ફોતરાવાળી ખાતો શું થાય?
ખારી લાગે વધારે.
લે બોલો. તો ભાઈ જો ફોતરાવાળી સિંગ ખાય ને તો જોશનાનું એવું કહેવાનું છે કે ખારી લાગે. તમે કમેન્ટ કરીને કે ફોતરાવાળી ખાય તો ખારી લાગે કે ફોતરા વગરની ખાય તો લાગે, પણ કહેજો ખરી. તો ફેમિલી આજે જોશનાની નીંદર જ ન થાય. આમ તમે આંખોમાં જોજો તમને એવું લાગે કે હવે કેમ કે એનું કારણ છે અમારા આ અમારા આ નક્ષ અહીંયા હુવા જ ન દીધી જોશનાને. એ છે ને પછી બપોરે વેલા અહીંયા શું કર્યું, આ બધીના કપડાં હતા ને કપડાં હકેલવા વર્ગી ગયા. કા
આમ તો કરવું તો પડે ને.
કામ તો કરું તો આજ હવે નીંદરનું શું થાય તમારી બપોરે?
સાંજે હુઈ જાઉં.
બપોરે તો આજ બગડો તમારો કા?
અમે આપણે રોપવાળા આવે તો અમે ક્યાં વળી હુઈએ, એ તો નવરા હોય તો હુઈ જાય.
એટલે બાકી મને તો હું આવ્યો મેં તમને નતું મને એમ કે હોઈ ગયા છે, પણ અમારો નક્ષ એવો વાયડો છે ને કે જોશના હુવા ન દે. એટલે જો તમે આંખોમાં જઈ જો જઈ જો જો નીંદર ભેરી જો જો જો. ફેમિલી અત્યારે આવી ગયા છે અમારા ઢારિયાની અંદર. જો ને આ અમારી આવી આ નામ શું રાખ્યું જોશના આપણે?
ગંગા.
ગંગા. જો ભાઈ આ અમારી છે ગંગા, એક જ અમારી ગાય છે. ને અત્યારે જો જોશને એનું ખાણ પણ પલાળી દીધું છે. અને
આ તો અહીંયા માથું ધૂળ ધૂળ કર્યું હતી.
ઓ તો હું તારે નેવરાવી પડશે
તો
હે
કાલ હારો તડકો હોય તો નવરાય ને છે.
એમ કા? ને અત્યારે આ કેટલું દૂધ દે જોશના આપણે?
પાંચ લીટર.
પાંચ લીટર દૂધ દે કા? નાની પહેલાં હતી આપણે વેચી દીધી નહીં.
ઈને દઈ દીધી. પછી શું કહે કે મમ્મીને હાથ દુખે તો પછી દોઈ ન મૂકે
અને ભાઈ બીજી વાત તમને કહું, જોશના અત્યાર સુધીમાં અમારે પેલા બે કે ત્રણ ગાય હતી ને આ પાછી હવે એક જ રાખી. અહીંયા ક્યારે એટલે ક્યારે એને દોતા આવડતું જ નથી. આવા થાસી છે ને એ પેલા કહી દે બરાબર, કેમ કે હવે ભાઈ રેવા દે નહીં હવે.
જરાય. દોતી હો હું. હા તો મમ્મી આવે એટલે હું એને ખાલી.
હા તો પૂછશું આપણે. તો ફેમિલી મારા મમ્મી મારા પપ્પા બહાર ગયા ને મેં તમને કીધું ને હજી આવ્યા નથી, પણ મમ્મી આવશે ને એટલે હું જરૂર તમને પૂછાય. મારા મમ્મી જ ગાય દોય રોજ. જોશને ક્યારેય મારી મમ્મી ઘણી વાર એમ કીધું કે તું મારા ભેગી આવી તો તને શીખડાવું, તું દોવાનું ટ્રાય કે. તો જોશના એમ કે મને ના આવડે, મને ના આવડે એમ જ કરે. એટલે મારા મમ્મી આવશું ને તો આપણે જોશના બરાબર ને આપણે જો હા તો આજ થઈ જાય ને.
હા થઈ જાય.
તો ફેમિલી ફાઇનલી હું તમને આજે મારા મમ્મી સાથે પૂછાવીને જોશના ખોટી કે હું ખોટું આપણે ફાઇનલી આપણે આજે જાણીશું. તો મેડમે તો લઈ લીધું છે માંડવિયું અને અમારે ગંગાને નાખવું પડશે માંડવિયું. જોશના વધારે શું ખાય, માંડવિયું ખાય કે આપણો કેરનો થાંભલો?
બધું ખાય.
તો વધારે તને ખબર હશે ને તું નિર્તી હોય તો.
એમાં એને જે મૂળ ભાંગી જાય નો ખાય.
તો ફેમિલી અત્યારે વાગી ગયા છે સાડા ચાર ને આપણે સુઈ ગયા હતા. ઓછામાં ઓછા લગભગ બે અઢી કલાકની મસ્ત નીંદર આવતી હતી નહીં, પણ આ નક્ષ પણ હોઈ ગયો હતો ને. આ જોશના તારા મોબાઈલે કઈ રીતે તને ખબર છે? હું ને નક્ષ બે આરામથી ઉતરતા હતા ને તારા મોબાઈલનો કોકનો ફોન આવ્યો ને એટલે આની નીંદર ઉડીને રડવા માંડ્યો. પેલા તો ફોન કીનો આવ્યો હતો?
મારા ભાઈનો.
હા તો તારા મોબાઈલ સાયલેન્ટ ન રખાય?
મારો મોબાઈલ સાયલેન્ટ ન રહી.
હું ના રે, તારા મોબાઈલ તારા મોબાઈલને લીધે તો હું નક્ષે ઉઠી ગયો ને મારે ઉઠવું પડ્યું.
મારા બિઝનેસ કેવડો રહ્યો. એ તો છે ને એના છોકરાને દવાખાને લઈને ગયા હતા ને તો મેં ફોન કર્યો હતો તો કે હું પછી કરું.
હા તો તારે મોબાઈલ તારે મેરે ન રખાય ને રૂમમાં રાખ્યો હતી.
મેં ચાર્જિંગ ખોટી ગયું, ચાર્જિંગમાં મૂક્યો હતો.
કામ ચાર્જિંગમાં ખોટી ગયું યાર. કેવી મસ્ત મજાની નીંદર આવતી હતી ને યાર, એણે બધી વીખી નાખેલો દોરે દોરો ન હાલતો આપણે સૂતા હોય ને, જેવો ફોન વાગ્યો ને એવો ઓલો ઉઠી ગયો ને પછી મારે ઉઠવું પડ્યું યાર. જો જોશનાએ વેફર દીધી ને તો મારી મેરે લઈને આવ્યો. શું કરું ભાઈ, ખાવી મને દીની માં દીધું. તો હવે અત્યારે વાગી ગયા છે સાડા પાંચ અને જોશનાએ તો લઈ લીધી છે હિંગુ. નાગડી હું ફોનમાં સાંભળતો હતો, મને ખબર છે મારા પપ્પા મારા મમ્મી પપ્પા જે આવ્યા નથી ને તો મારા પપ્પાને ફોન કરીને કે એ કે બ્રેડનું પડીકું લેતો હોય ને પકોડા બનાવવાના છે. તો પકોડામાંથી ડાયરેક્ટ જોશ ને હિંગુ કેમ આવી ગઈ? તો કે
એ હમણાં ઢુકડા પૂગી ગયા.
તો બ્રેડની ના પાડી એમ, બાકી તમારે પકોડા બનાવવાના હતા. તો ભાઈ હવે અત્યારમાં નક્ષભાઈને ખીચડી ખાવાનો સમય થઈ ગયો, તો જોશના ખીચડા તો પકોડાનો આપણે કયા રાખશું? તો હું એ પ્રમાણે લેતા હું બ્લેડ બ્રેડ એમાં કામ ને બોલ હાલ તું તારે.
કાલ
તો ફેમિલી કાલ બનાવવાના છે પકોડા, હું કાલે જ લઈ રાખી એટલે વાંધો ન આવે. તો આપણે આગળથી પ્લાનિંગ કરવું પડે ને ભાઈ પકોડા બનાવે ટાણે.
એ
તમે જોશ ને એમ કે ગમે ત્યાં ટાણ એનું ગમે ગમે ત્યારે કંઈક ટાણે જ હોય, ગમે ત્યારે સમય હોય ને ત્યારે કંઈક હવે એ કે આ હોત તો તારે પહેલાં કીધું તો ન લેતા.
તને તને પનીર લઈ આવ તો પનીર નું કરી નાખ.
ભાઈ અત્યારે ક્યાંય યાર સમય તો જો તમે હમણાં થોડીક વાર બે કલાકની અંદર જમવાનું કરવાનું તૈયાર હોય નહીં કે પનીરનું કરી નાખે. આ બધી આગળ તમને શું લાગે યાર, આગળથી પ્લાનિંગ ના કરવી પડે બધી.
જરાય નહીં, મારે મારે જરા પ્લાનિંગ જ ન હોય.
આ તો ગમે તે ઉઠે ત્યાંથી ભાગે એવું નથી આપણે કહેતા, ઉઠ્યા ભેગા ભાગે એવું જોશનાનું કામ છે.
ભેગા ત્યાંથી ભેગા.
હવે ભાઈ આ આપણે હિંગુ લઈ લીધું ને તો તમે હિંગુનું શાક કરી નાખો હો.
આ હિંગુ ચાન્યું છે,
ક્યાં છે ગાંડી ઘેરન્યું
કઠારન્યું છે, કઠારન્યું કઠાર નથી દેખાતો.
એ ક્યાં આવ્યું? નહીં તો હું નક્ષને ગામમાં લઈને આવ્યો તો જો આમાંથી જેટલી ચોકલેટ હતી ને એટલે હાથમાં લઈને એ કે આ ઘેર લઈ જાય. નકો ઘેર લઈ જવી ભાઈ, એટલી ઘરે લઈ જવાની છે એટલે ઘેર લઈ જાવી. હાલો તો લઈ લઈએ હો. તો ફેમિલી અત્યારે વાગી ગયા છે છ અને જો મેડમ તો ક્યાં આવેલા તમે હવે?
રોટલા કરવા તમારે તમારે ખાવાનું ના?
એવું છે એમ, અત્યારમાં રોટલા ઘડી નાખવાના છે તમારે? મારે તો તને ખબર નથી આપણે પાર્ટીમાં જવાનું છે.
હા, કોણ આપે બાલટી?
હા ભાઈ જોશનાને મેં જન્મદિવસની જોશનાને મેં જન્મદિવસની પાર્ટી નથી આપી ને તો મને ક્યારની વાહેર પડી ગઈ.
પાસ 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 સોલંકી આપે
હું કોકનું નામ લઉં ને કે મારે પાર્ટીમાં જવાનું છે, પહેલાં શું કહે ખબર છે? પહેલાં મને પાર્ટી આપો પછી તમારે બીજી જ્યાં બીજાની પાર્ટીમાં જાઉં એ જવાનું, બરાબર ને?
તો બરાબર જ છે ને, એમ વધારે વધતી જ આ બાલટી.
એટલે આવું છે, મેં બર્થડેની પાર્ટી નથી આપી ને એટલે એ ગો આમ હું કઈ પાર્ટી નામ લઉં ને એટલે
મારા તમારા બર્થડે ની તો પાર્ટી નો આપી, પણ મારો બર્થડે યાદ નો રાખ્યો.
ભાઈ એ તો હાવ વાત ખોટી છે બરાબર. મને યાદ હતો ભાઈ, તો મને ખાલી સંભળાવે એ માટે છે ને, બાકી મને યાદ જ હતો.
તો ફેમિલી, અત્યારે તમને બધાને ખ્યાલ છે કે જે ટ્રેન્ડિંગ ટોપિક હાલી રહ્યો છે, બાવીસ જાન્યુઆરીના દિવસે અયોધ્યા જે પ્રાણ પ્રતિષ્ઠા થવાની છે અને જે આપણા પીએમ મોદી કરવાના છે રામ મંદિરની અંદર, તો બધા લોકોને ઇન્વિટેશન આપે છે, નજીકના મંદિરે જોડાવા વિનંતી અને ઘરે ઘરે ચોખા પણ પહોંચાડ્યા છે આ લોકોએ. ફેમિલી, જો જોશના, આ આ મારે બાકાઈ દેવા જવી પડે તો તો પેલા ન લઈ લેવાય? તારે તને ખબર નથી કે ભાઈ છે કે નહીં?
આ નકું છે ને એ રેવા નો દે અહીંયા બાકા. હું અહીંયા એક બે રાખું પણ આ રેવા દેવા જોઈએ ને છોકરા રેવા.
હા, તો સુલો હરકી જાય કે એ હું હરગાવી દઉં?
એમ કરો, રોટલા જ ઘડી દઉં.
હા, ચાલ હાલ હાલ, ફટાફટ કરવા માંડો. તો અમારા નક્ષભાઈ હવાર ના એના દાદા ને દાદી મૂકીને વહી ગયા હતા તો હરખાઈ ગયો, જોઈએ આવ્યા ને તો કે ક્યાં વહી ગયા હતા એ કે. તો બસ ફેમિલી, આજના વ્લોગમાં આટલું જ. થોડોક સપોર્ટ કરતા રહેજો તમારા નાના ભાઈને, અને નવા હોય તો ચેનલમાં સબસ્ક્રાઈબ કરી લેજો. બાકી કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. બાકી વ્લોગ તમને મજા આવે કે નહીં જોવાનું જરાક કમેન્ટ કરતા રહેજો યાર. જય દ્વારકાધીશ, જય મા મોગલ. હવે એક નવા વ્લોગ સાથે મળીશું.